પ્રયાગરાજના ત્રિવેણી સંગમ પર મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ગયો છે અને મોટી સંખ્યામાં લોકો દેશ વિદેશથી અહીં પહોંચી રહ્યા છે. સંગમની ભૂમિ પર આયોજિત મહાકુંભ મેળો વિશ્વનો સૌથી મોટો ધાર્મિક અને આધ્યાત્મિક મેળાવડો છે. પ્રયાગરાજમાં યોજાયેલ મહાકુંભ મેળામાં પવિત્ર સ્નાન માટે સંતો, મહંતો તેમજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ડૂબકી લગાવવા જતા હોય છે. જેમાં જુનાગઢ જૂના અખાડાના મહંત જગતગુરુ મહેન્દ્રગીરી મહારાજે પણ પ્રયાગરાજમાં પહોંચી આસ્થાની ડૂબકી લગાવી હતી. ગુજરાતના લોકોને સંદેશ આપ્યો છે કે કુંભ મેળો એ ભારતની સંસ્કૃતિ અને આધ્યાત્મિક વિરાસતનું પ્રતીક છે. લાખો સંતો અને શ્રદ્ધાળુઓ સાથે અમે અમૃત સ્નાનનો લાભ લઈ રહ્યા છીએ, ત્યારે ગુજરાતીઓને પણ મોટી સંખ્યામાં કુંભ મેળામાં આવવાનું આમંત્રણ છે.
ખૂબ મોટો લાભ, લગભગ હજારો ને લાખો ને કરોડો લોકોએ આનો લાભ લીધો છે. તો તમામે તમામ જેટલા પણ શ્રદ્ધાળુઓએ આ લાભ મળ્યો છે એ બધાને એના જીવનમાં એક નવી દિવ્યતા આવે, એની આધ્યાત્મિક ઉર્જામાં વધારો થાય, એમના જીવનમાં એમનું સર્વેનું કલ્યાણ થાય એવી મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. તો હજુ પણ 29 તારીખનું 3 તારીખે તેમજ શિવરાત્રીના ઘણા બધા પર્વ સ્નાનો અને અમૃત સ્નાનો બાકી છે. તો તમામ ગુજરાતીઓને અમે અહીંયા કુંભ મેળામાં આવવાનું હાર્દિક નિમંત્રણ આપીએ છીએ. હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.